ભાદરવા મેળાઓ ગામડાઓમાં શરૂ થાય એ પહેલા કંથકોટ માજી સરપંચ અને સામાજિક આગેવાન રાયધણભાઈ સંઘારે આસપાસના ગામડાઓના બુટલેગરોને વિનંતી કરી. રાયધણભાઈ એ આ વિસ્તારના દારૂ વેચનારાઓને મેળાઓના દિવસો દરમિયાન દારૂ બંધ રાખવા જાહેર અપીલ કરી. ખરેખર આવી અપીલ એમણે પોલીસ વિભાગ અને સરકાર પાસે કરવી જોઈએ, પરંતુ દારૂ બંધી હોય છતાં સ્થિતિ એટલી ખરાબ છે કે તંત્રનું કંઈ ઉપજતું ન હોય એવું લાગે છે. સરકારે તાત્કાલિક અસરથી સુઓમોટો કરીને આ અપીલ મુજબ આખાય વાગડ વિસ્તારના ગામોમાં મેળાઓ બાદ પણ કડક નિયંત્રણો લાવી દારૂબંધી કરાવવી જોઈએ.
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય. કંથકોટ, ભસવાવ, કાંધલવાટ, હલરા, તોરણિયા, વામકા, કકરવા આ તમામ ગ્રામજનોને નમ્ર વિનંતી કે જે દારૂના ધંધા જે કરે છે, તારીખ બાવીસ આઠથી ત્રીસ આઠ સુધી પોતાનો ધન ધંધા બંધ રાખવામાં આવે એવી મેળા સમિતિ વિનંતી કરે છે. અને કંથકોટ જે ધંધા કરે છે, કંથકોટ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી, જે ધંધા કરે છે દારૂના, ઇંગ્લિશ કે દેશી, એ બાવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી પોતાની જાતે બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો દરેક સમાજના અને દરેક ગામના સમાજના ભાઈઓ ભેગા થઈ ઉચ્ચ કક્ષાએ લેખિત ફરિયાદ કરવામાં આવશે એવી નોંધ લેવા વિનંતી, વરી વરીને વિનંતી કરું છું. મહેરબાની કરી આ મેળાનું આયોજન, કંથડનાથનો મેળો આવે છે, આપણા સુલતાન સાપીરનો મેળો આવે છે, તો દારૂના ધંધાવાળા ભાઈઓને નમ્ર વિનંતી કે દારૂ ગામની અંદર કે મેળાની અંદર કોઈ વેચાણ કરવામાં આવે નહીં અને ગામની અંદર બાવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી પોતાના મરજીથી બંધ કરવામાં આવે. જો બંધ કરવામાં નહીં આવે તો દરેક સમાજના ભાઈઓ ભેગા થઈ ઉચ્ચ કક્ષાએ જઈ અને લેખિતમાં ફરિયાદ કરવામાં આવશે. તો આવી નોંધ લેવા વિનંતી અને કોઈને મન દુઃખ ન લાગે એના માટે અમે વરીને વિનંતી કરીએ છીએ. પછી પાછળથી કોઈને એવું જાણ કરવા થશે કે દારૂ વેચાણ કરવામાં આવે છે તો અમે અને ગ્રામજનોને મારી નમ્ર વિનંતી કે કોઈને પણ આ દારૂ વેચાણ કરતા દેખાય તો અમારી આ સમિતિને જાણ કરે અને જો મરજીથી અને જબરજસ્તી દારૂ વેચાણ કરવામાં આવશે તો અમે ન છૂટકે આવેદનપત્ર દઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું અને લેખિત નામજોગ પણ ફરિયાદ કરવામાં આવશે એવી તમામ જે દારૂ ધંધા વેચાણ કરે છે એમને નોંધ લેવા વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.